આર્થિક તંગીથી થઈ ગયા છો પરેશાન તો કરી જુઓ આ ઉપાયો. ઘણી વખત લોકોને મહેનત પછી પણ મહેનતનું ફળ મળતું નથી. વ્યક્તિની નિષ્ફળતા માટે ઘણી વખત વાસ્તુ પણ જવાબદાર હોઈ શકે છે. જો ઘરમાં પૈસો ટકતો નથી તો તમે કેટલીક સરળ વાસ્તુ ટિપ્સથી આ સમસ્યાને દૂર કરી શકો છો. 1. જો ઘરમાં વાસ્તુ દોષોને કારણે તમને આર્થિક તકલીફ પડી રહી છે તો ઘરમાં રામચરિતમાનસ અને સુંદરકાંડનો પાઠ કરવો જોઈએ. 2. વાસ્તુ દોષને દૂર કરવાથી ધનલાભ મેળવી શકાય છે. તેના માટે ઘરના એક ખૂણામાં પલાળેલા કપૂરને સળગાવવું જોઈએ. 3. નકારાત્મક ઉર્જાના કારણે આર્થિક સંકટ પણ આવે છે. આવી સ્થિતિમાં તમારે ઘરના મુખ્ય દરવાજા પર ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. 4. વાસ્તુશાસ્ત્ર મુજબ મુખ્ય દ્વાર પર સૂર્ય યંત્ર સ્થાપિત કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. 5. ઘરમાં સૂર્ય યંત્ર લગાવો, તેથી નકારાત્મકતા પણ દૂર થાય છે અને ધનલાભ થાય છે અને સદા માતા લક્ષ્મીના આશીર્વાદ રહે છે. 6. ભગવાન શિવને પ્રસન્ન કરવાથી ધન સંકટ દૂર થાય છે. આ માટે ભગવાન શિવને તુલસીના પાન અને મંજરી ચઢાવવી જોઈએ. 7. આર્થિક તંગી માટે જવાબદાર એક વાસ્તુદોષ પણ છે. આ માટે પાણીમાં મીઠું મિક્સ કરીને ઘરમાં પોતું મારો. તેનાથી નકારાત્મકતા દૂર થશે અને માતા લક્ષ્મીનો વાસ થશે. આવા જ પ્રકારની વિડિયો જોવા માટે વિડિયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ભગવાન તમારું ભલું કરશે. ધન્યવાદ.